banaskantha ના ધાનેરા તાલુકાના સરાલ ગામે આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ સરાલ સંચાલિત શ્રી ગૌરક્ષક હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 13મી અને 14મી 2 દિવસના કાર્યક્રમમાં 13 તારીખે શનિવારે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રખાયો હતો, જ્યારે 14મી તારીખે મહાપ્રસાદ તેમજ હવન યજ્ઞ તેમજ હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સરાલ ગામના તેમજ આજુબાજુમાંથી મોટી સંખ્યામાં લોકો, ભાઈઓ અને બહેનો તેમજ સાધુ સંતો પધારી પ્રાણ પ્રતિષ્ઠામાં લાભ લીધો હતો અને આજે મકર સંક્રાંતિ હોવાના લીધે ભક્તોએ દાન ફાળો પણ આપી ધન્યતા અનુભવી હતી.
આજે શ્રી આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ સરાલ દ્વારા અહીંયા ગૌશાળામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગત રાત્રે અહીંયા ભજન સંધ્યા રાખવામાં આવી હતી અને આજે સવારે સંતો મહંતોના હાજરીમાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને લોકોએ, ગામ લોકોએ પણ ગાયો માટે દિલથી દાન આપ્યું છે. અને એમાં પણ આજે જે ઉત્તરાયણનો દિવસ છે એ પુણ્યનો દિવસ કહેવાય છે, જેથી લોકોએ દિલ ખોલીને અહીંયા દાન આપ્યું છે અને લોકો પણ અહીંયા જે સેવા બજાવી રહ્યા છે ગૌશાળાની, એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે અને સુખ સંપન્ન રીતે આ જે કાર્યક્રમ પૂર્ણ થયો છે.